અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે પદનામિત પીએમ મોદીના શપથવિધિની આમંત્રણ પત્રિકા વાયરલ થઈ છે. તો ઇંગ્લિશ પેજ પર ભારત ગાયબ, ઇન્ડિયા ઇન લખ્યું છે. પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા લખાયું છે, તો હિન્દીમાં ભારતના પ્રધાનમંત્રી લખવામાં આવ્યું છે. G20 સમયે ભારત સરકારે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ભારતનો ઉલ્લેખ કર્યો હતો, કારણ કે બીજી તરફ જોઈએ તો કોંગ્રેસ અને બાકી પક્ષોનું જે ગઠબંધન છે તેને ઇન્ડિયા નામ આપવામાં આવ્યું છે, ત્યારે અહીંયા ઇન્ડિયાનો ઉલ્લેખ કરવાના બદલે તેમણે ભારત શબ્દનો ઉલ્લેખ કર્યો હતો. પરંતુ અત્યારે એ તસવીર આખી બદલાઈ ગઈ છે ને હવે ભારતની જગ્યાએ ઇન્ડિયા શબ્દનો ઉપયોગ કર્યો છે. તો સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, ભારત કહો કે ઇન્ડિયા કહો, આમ તો એક જ અર્થ થતો હોય છે, પરંતુ રાજકારણમાં કદાચ આ અર્થ બદલાઈ ગયા છે. પણ અત્યારે જે સમાચાર સામે આવ્યા છે તેમાં ફરી ઇન્ડિયા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હિના, બિલકુલ. જ્યારે તમને યાદ હશે, એક વર્ષ પહેલા જ્યારે G20 હતું એને લઈને વિરોધ થયો હતો. આમ તો આપણી સંવિધાન જે બંધારણ છે એની અંદર અવધારણા છે, લખાયેલું છે this is India called Bharat, Bharat called India. એટલે બંને તમે કહો, બંનેમાં કોઈ વિરોધ નથી. પણ જ્યારે છેલ્લા 10 વર્ષમાં ભાજપની સરકાર કહો, નરેન્દ્ર મોદીની સરકાર કહો, એની અંદર એને લઈને બહુ પ્રયાસ થયા કે નામ ભારત થાય, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા થાય. અને જે ઇન્વિટેશનો છપાયા હતા G20 સમયે એની અંદર સ્પષ્ટપણે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ભારત એ તમામ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને જેને લઈને વિવાદ પણ થયો હતો. વિપક્ષ એને વાંધો પણ લીધો હતો કે જ્યારે વિશ્વના લોકો આવી રહ્યા છે ત્યારે તમે માત્ર ભારતને અંદર ભારત એક નામની અંદર માં સમાવવા માંગો છો દેશના કલ્ચરને, એ યોગ્ય નથી. જે તે સમય દરમિયાન વિરોધ થયો હતો. પણ હવે એ સમય નથી રહ્યો. હવે બીજેપી નથી, હવે એનડીએ છે. હવે દક્ષિણના જે ટીડીપી છે, દક્ષિણ પાર્ટી, એ પણ સહયોગ કરી રહી છે અને ઉત્તરની જે પાર્ટી છે, ખાસ કરીને જેડીયુ, જનતા દળ એટલે નીતિશ કુમારની પાર્ટી, એ પણ સહયોગ કરી રહી છે. જે તે સમય દરમિયાન નાનું મોટું વિરોધ પણ દક્ષિણમાં પણ થયો હતો અને નીતિશ કુમારની પાર્ટીમાં પણ જે તે સમય દરમિયાન થયું હતું. પણ હવે જ્યારે સ્થિતિ બદલાઈ છે ત્યારે જે ઇન્વિટેશન જે કાર્ડ આવ્યા છે, જે 9 તારીખે સાંજે 7:15 વાગે જે આપણા પદનામિત પીએમ મોદી છે એ જ્યારે શપથ લેશે વડાપ્રધાન તરીકે, ત્યારે જે ઇન્વિટેશનો છપાવવામાં આવ્યા છે, જે તમે જુઓ માલદીવ્સના જે ત્યાંના પ્રધાનમંત્રી છે એમને પણ મોકલવામાં આવ્યા છે, નેપાળના જે પ્રધાનમંત્રી છે તેમને પણ મોકલવામાં આવ્યા છે એની અંદર, અને દેશ સહિત ગુજરાતમાં પણ અનેક ચુનંદા લોકોને આ ઇન્વિટેશન મોકલવામાં આવ્યા છે, જેની અંદર હિન્દીમાં તો ભારતના પ્રધાનમંત્રી એવું લખ્યું છે, પણ ઇંગ્લિશની અંદર સ્પષ્ટપણે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા એવો શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે પણ આવા ઇન્વિટેશનો છપાય છે ત્યારે સ્પષ્ટપણે પ્રધાનમંત્રી કાર્યાલય આને ખૂબ બારીક નજરથી જોતું હોય છે. પ્રધાનમંત્રીને પણ આ વસ્તુ દેખાડવામાં આવતી હોય છે, એનું લેઆઉટથી માંડીને તમામ વસ્તુઓ. સ્વાભાવિક છે કે જ્યારે હવે ગઠબંધનની રાજનીતિ શરૂ થઈ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એટલે કે નરેન્દ્ર મોદી છેલ્લા 22 વર્ષથી તમે જુઓ ગુજરાતમાં પણ બહુમતીની સરકારમાં રહ્યા, ગુજરાત સરકારમાં, અને સાથે દેશમાં પણ છેલ્લા 10 વર્ષમાં બહુમતીમાં સરકારમાં આવ્યા, પણ હવે તેઓ ગઠબંધનની સરકારમાં ગયા છે. એટલે સ્વાભાવિક છે કે હવે જે પણ વસ્તુ, એટલે કે તમને પાણી પણ જો પીવું હશે હવે તો ગઠબંધનની સરકારને પૂછીને પીવું પડશે, સીધી રીતે કોઈ એકલા નિર્ણય નહીં લઈ શકે. જ્યારે આ ઇન્વિટેશન છપાવવામાં આવ્યું હશે ત્યારે નિશ્ચિત એમનું જોર હશે ભાજપ તરફથી, કારણ કે 240 એમના સાંસદો છે. પણ હવે જ્યારે તમે ગઠબંધનના સાથીઓને ખુશ રાખવાનું છે, તેમની સાથે લાંબો સમય ટકવાનું છે, 5 વર્ષ સરકાર ચલાવવાની છે, તો તમારે એમની વાત માનવી પડશે. એટલે આ ઇન્વિટેશન ઉપર એટલા માટે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા લખવામાં આવ્યું હશે એવું હું માનું છું. કારણ કે હવે અત્યારે તો શપથ લેશે, એમના ખાતાઓની વહેંચણી નથી થઈ, પણ આ ઘટના માત્ર એક કાર્ડ બતાવે છે કે હવે વડાપ્રધાન જે રીતે આઉટરેટ પોતાની રીતે નિર્ણય લેતા હતા, આઉટરેટ જે રીતે ઉપરથી નિર્ણય લાવે અને નીચે લોકો ફોલો કરતા હતા, હવે એવી વસ્તુ નહીં થાય. એટલે કે જો તમે પોતાની રાજનીતિથી અલગ થઈને, જે મુસ્લિમોની રાજનીતિથી એને અલગ થઈને હવે સેક્યુલર રાજનીતિ તરફ વળી રહ્યા છો, તો હવે તમારે તમામ લોકોને સાથે રાખવું પડશે. અને આ ઇન્વિટેશન કાર્ડે સંકેત આપી દીધા છે કે વડાપ્રધાનને બદલવું પડશે, હવે આઉટરીચ નિર્ણય નહીં લઈ શકે, સાથીઓને સાથે લઈને ચાલવું પડશે. હવે કેટલા દૂર સુધી ચાલે છે એ એક મોટો સવાલ રહેવાનો છે. હિના.
બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત છે, કારણ કે હવે જે સાથી પક્ષોનો સાથ મળ્યો છે ને તેના ઉપર નિર્ભર છે, એટલે તે લોકોના નિર્ણય પણ મહત્વના બની રહેશે, એટલે એકલા નિર્ણય તો તે નહીં જ લઈ શકે. અનિલ, આભાર જોડાવા બદલ. તો જે રીતે અત્યારે જે પત્રિકા સામે આવે છે, જે ઇન્વિટેશન પત્રિકા છે, આ ઇન્વિટેશન પત્રિકામાં પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા લખવામાં આવ્યું છે. આ પહેલા G20 સમિટમાં ઇન્ડિયાની જગ્યાએ ભારત શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, કારણ કે જે રીતે ઇન્ડિયા ગઠબંધનની વાત થઈ, કોંગ્રેસ અને સાથી પક્ષો ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું અને ગઠબંધન નામ ઇન્ડિયા આપ્યું, ત્યારથી લઈને પછી આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો. આમ તો જો કે ભારત અને ઇન્ડિયા એ ભારતીયો માટે આ બંને શબ્દનો અર્થ એક જ થતો હોય છે, પણ કદાચ રાજકારણમાં આ શબ્દનો ઉપયોગ અલગ અલગ રીતે કરવામાં આવ્યો છે. પણ અત્યારે જે રીતે જોઈએ તો જેમ અનિલે કહ્યું તે પ્રમાણે કે સાથી પક્ષો પણ છે અને આ સાથી પક્ષો સાથે હવે આ ગઠબંધનની સરકાર છે, એટલે એમને બીજાના નિર્ણયો પણ માન્ય રાખવા પડશે.